નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ક્ષમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ધોળકા દ્વારા શિક્ષણ ભવનના લાભાર્થી ભવ્ય ભીમ ભજન અને સંતવાણી કાર્યક્રમનું આયોજન તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ the Parshvanath credit and supply સહકારી મંડળી લિમિટેડ ધોળકાના ચેરમેન શ્રી હર્ષદભાઈ આર મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ કેબિનેટ અને સંસદ સભ્ય ખેડા લોકસભાના શ્રી દેવુસિંહ ચૌહાણ, મહંત શ્રી સંત સવૈયાનાથ ધામ ઝાંઝરકા, ધારાસભ્ય શ્રી ગઢડા વિધાનસભાના શ્રી શંભુનાથ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, દસાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પી કે પરમાર, બાવળાના પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ લકુમ, અનુસૂચિત જાતિ પ્રદેશ અધ્યક્ષ શ્રી ગૌતમ ગેડિયા, ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, તાલુકા પંચાયત માતરના પ્રમુખ શ્રી અમિતકુમાર બી મકવાણા, ધોળકાના પ્રાંત અધિકારી શ્રી હિતેશ જોશી તથા ધોળકાના મામલતદાર શ્રી સિદ્ધાર્થ ત્રિવેદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પદ્મશ્રી હેમંત ચૌહાણ દ્વારા સમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાંચનાલયના લોકાર્પણ સમારોહમાં તેમના મધુર કંઠે ભજન તથા સંતવાણીનો રસ પીરસતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા અને હેમંત ચૌહાણ દ્વારા વધુમાં જણાવ્યું. એડિટર એન્ડ ચીફ ગણેશ રાવતની સાથે દીપક ઠાકોર, India TV live.
Samta Education and Charitable Trust Dholka આજરોજ બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. સવારે લગભગ છ હજાર ઉપર લોકો હાજર હતા અને બધા લોકો પ્રેમથી જમ્યા અને આજે રાત્રે પણ દસ પંદર હજાર માણસો બાબા સાહેબના ભજનો અને આપણા સંતોની સંતવાણી સાંભળવા માટે ઉમટી પડ્યા અને અદ્ભુત આયોજન. આવી કડકડતી ઠંડીમાં લોકોને સુંદર વ્યવસ્થા, ઉપર મંડપ, ખુરશીઓ, એટલે મોડી રાત સુધી આપ લોકો જે સંતવાણીનો પ્રોગ્રામ સાંભળી શક્યા એની પાછળ જે બધા કાર્યકરો છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારે તો રોજ પ્રોગ્રામમાં જવાનું હોય, પણ ક્યારેક ક્યારેક આવા પ્રોગ્રામો યાદ રહી જતા હોય છે. અને આ પાછો એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, એની અંદર જે કાંઈ દાનની સરવાણી વહી છે એનો ખૂબ સુંદર સદુપયોગ થશે અને બાબા સાહેબનું સ્મારક બનશે, એમાં વિદ્યાર્થીઓ ભણશે અને દેશ વિદેશમાં નામ કમાશે. તો આ ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ઉદ્ઘાટન થયું અને ન્યાય ત્યાગની મૂર્તિ માતા રમાબાઈ આંબેડકર વાંચનાલય. એ વાંચનાલયની અંદર ઉત્તમ ઉત્તમ જ્ઞાનના પુસ્તકો હશે, જે બાળકો ભણી અને દેશ વિદેશમાં નામ રોશન કરશે. આ એક ઉત્તમ કામ થયું છે. સમાજ ધારે તો શું ન કરી શકે? બાકી તો અત્યારે દાન દેવાના ઠેકાણા તો અસંખ્ય છે, લોકો લૂંટાતા જ હોય છે, પરંતુ આવા કામમાં જે પૈસા વપરાણા એ લેખે લાગ્યા છે, કારણ કે ભાવિ પેઢી યાદ કરશે. ભાવિ ડૉક્ટરો થશે, વકીલો થશે, એન્જિનિયરો થશે, પ્રધાનો થશે, તો એ બાબા સાહેબના આભાર એનો ઋણમાંથી મુક્ત નહીં થઈ શકે. અને આવા કાર્યને જે સમાજે હાથમાં લીધું એનો પણ ઋણી રહેશે. અને આજનો પ્રોગ્રામ સુંદર રીતે પાર પડ્યો એ બદલ ટ્રસ્ટના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર.